જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. આપણે આવીએ હતા ખેતરમાં અને આજે જે ચણા પાયા હતા આપણે, એનો ખાસ વિડીયો આપણે બનાવવાનો હતો કે પાણી આપ્યા કંઈ ફાયદો થયો કે નહીં થયો, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે હવે વળી વિડીયોની શરૂઆત કરીએ. તો આ જોઈ લો મિત્રો, ચણા પાયા હતા, આપણે રિઝલ્ટ સારું છે. કે આના નહોતા પાયા ત્યારે બહુ ખરાબ લાગતા હતા, પણ અમુક આ ઉતારે થવા માંડ્યો છે. હજે સફેદ વ્હાઈટ દેખાય ઉતાર છે, જમીનનો ઉતાર થાય છે. એમાં તો આપણે શું કરીએ, એમાં કોઈ દવા કામ કરતી નહીં, એટલે કોઈ ખોટી દવા નાખવી નહીં મિત્રો. પણ જોઈ લો, આપણે રિઝલ્ટ સારું મળી ગયું છે. હજી ચારા લીલા હોવાથી એટલો વિકાસ નહીં થયો, પણ સારો વિકાસ જોવા મળશે. આ સાલ આપણે ચણાનું વાવેતર કર્યું હતું, પણ આપણને એ બહુ સારી ખેતી લાગે નહીં, શું કે આપણે જમીન ચણાને અનુકૂળ આવતી નથી. બાકી બીજા અમુક જે સુવાના અજમોને એવું વાવીએ તો એનું રિઝલ્ટ પૂરેપૂરું મળે છે. બાકી ચણામાં તો કાંઈ એટલું બધું રિઝલ્ટ મળ્યું નહીં, પણ સમય પ્રમાણે આપણે ખેતી તો સારી છે. લો અમુક આ જોઈ લો, ચણા ફૂલે સારા આવે છે, અમુક ભરાવદાર ભરાઈ ગયા છે ચણા. અમુક જે આપણે સુવાય રાખેલા છે થોડા ઘણા થશે ખરી. અને આજે તારીખ થઈ હતી 23/1/2026. આજે પવનનો જોર વધારે છે. માવઠાની આગાહી હતી 21થી 25 સુધી માવઠાની આગાહી હતી. એટલે મિત્રો આપણે કામ બીજું પાવાનું અત્યારે બંધ રાખેલું છે, તમાકુ પાવાની હતી પણ બંધ રાખ્યું છે. એટલે આજે આપણે એક વિડીયો બનાવવા આવી ગયા હતા. તો ચણામાં જોઈ લો, આવું રિઝલ્ટ છે પાયા પછી. આવો છોડ છે અત્યારે તો. આ અંદર ઉતાર, આ ક્ષેત્રનો ઉતાર બહુ થવા માંડ્યો છે, શાના કારણે થાય છે કોમેન્ટ કરજો જરા. વિડીયો કોઈ સારા ખેડૂતને અને કોઈ માહિતી હોય તો. આપણે તો આ સાલ ચણા વાય એટલે કોઈ એટલે બધી ખાસ માહિતી નથી. બાકી જે અહીંયા સારા ચણા હતા એ જ ઉતરવા લાગ્યા છે.
બાકી અત્યારે આ બાજુ ચણા સાવ ઉતરવા જ લાગ્યા છે, જોઈ લો તમે. એટલે આમાં તો અસલ નુકસાન જ છે. આની ખાસ કોઈ દવા મિત્રો આવતી નહીં, એટલે આપણે કોઈ દેવો ખર્ચો કરતા નહીં વધારાનો. ભગવાને આલ્યું એટલું થાય, આપણે મહેનત કરી હતી, બાકી જે મળે એ તો કુદરતના હાથમાં છે. આ બાજુ તો અમુક સારા છે, બાકી બનતી આપણે મહેનત કરી હતી આમાં. તો મળે હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.